લાયા માંડવી મધ્ય શિક્ષક મંડળીના તેજસ્વી બાળકોના સન્માનનો કાર્યક્રમ યોજાયો સ્ટોરી રિપોર્ટ બાય પાવન જોશી માંડવી આજે શિક્ષક મંડળી દ્વારા સભાસદોના બાળકોનું જે સન્માન કરવામાં આવ્યું મંડળીનું આ એક સ્વૈચ્છિક ઓનરરી કાર્ય છે આખા કચ્છ જિલ્લાની અને આખા ગુજરાત રાજ્યની બીજી મંડળીઓમાં આ પ્રમાણે બાળકોના સન્માનનું કાર્ય ક્યાંય થતું નથી પણ આપણી માંડવી તાલુકાની મંડળીનું આ એક વિશિષ્ટ કાર્ય છે દર વર્ષે સભાસદોના બાળકોને એ રીતે સન્માનિત કરે છે અને ઇનામ આપે છે અને એને કારણે દર વર્ષે બાળકોમાં પણ ખરીફાઈ જાગે છે બાળકો પણ આગળ વધવા માટે સતત પ્રેરિત થાય છે અને એ રીતે શિક્ષકોના બાળકોનું જે શૈક્ષણિક સ્તર છે એમાં ઉત્તરોત્તર વધારો થાય છે એના સારા પરિણામ પણ જોવા મળે છે મંડળીનું આ કાર્ય બહુ સારું છે અને વર્ષો વર્ષ ચાલતું ચાલતું રહે એવી અભ્યર્થના શુભેચ્છા હા અત્યારે જે સરકારી શાળાઓ છે એનું લેવલ અતિ ઊંચું છે અને કોઈ પણ પ્રાઇવેટ શાળાને પણ ટક્કર આપે એવી સરકારી શાળાઓ અત્યારે છે અને સરકાર જ્યારે આટલો બધો ખર્ચ કરી અને શિક્ષણ માટેની વ્યવસ્થાઓ ઊભી કરી રહી છે ત્યારે બધા જ શિક્ષકના સંતાનો પણ એનો લાભ શા માટે ન લે બધાએ લાભ લેવો જ જોઈએ અને એ ક્ષેત્રમાં જ આગળ વધવું જોઈએ કારણ કે પ્રાઇવેટ શાળાઓ જે છે એમનું જે શિક્ષકનું શિક્ષકોનું જે સ્તર હશે એના કરતાં જે સરકારી શાળાના શિક્ષકો છે એ તો મેરિટમાં આવી હરીફાઈમાં ટકી અને એ એમણે નોકરી મેળવી છે એટલે એનું એજ્યુકેશન લેવલ બેશક ઊંચું હશે અને એટલે બાળકને સીધી સીધો એનો ફાયદો થશે અને બાળકનું પણ એ પ્રમાણે શૈક્ષણિક સ્તર ઘણું ઊંચું જશે આદરણીય મોદી સાહેબના જન્મદિન ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘે એક પહેલ કરી કે આપણે રક્તદાનનું આયોજન કરીએ અને એ માટે ઝુંબેશ સ્વરૂપે આખો કાર્યક્રમ ગોઠવાયો છે અને બધા જ આખા ગુજરાત રાજ્યના શિક્ષકો એમાં ભાગ લેશે અને એ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં રક્ત એકત્ર થશે અને જેથી સમાજ સેવાનું દ્રષ્ટાંત શિક્ષકો પૂરું પાડે કારણ કે શિક્ષક પણ સમાજનો એક અંગ છે જ્યારે સમાજ સેવાઓના વિવિધ પ્રકારે થતી હોય ત્યારે શિક્ષક પણ એમાં જોડાશે અને સમાજ સેવામાં પોતાનું યોગદાન આપશે આજે આપણે જે કાર્યક્રમ જો આટલી સુંદર વ્યવસ્થા અને કાર્યક્રમની જે લેવલ હતું એના પરથી ખ્યાલ આવે કે મંડળીના અત્યારની જે ટીમ છે એકદમ સક્ષમ અને સક્રિય ટીમ છે અને એ લોકોએ ખૂબ મહેનત કરી અને ઘણા દિવસની મહેનત પછી આ આખો કાર્યક્રમ બે કલાકના કાર્યક્રમ માટે કે ત્રણ કલાકના કાર્યક્રમ માટે એ લોકો એક મહિનાથી સતત કાર્યરત હતા એટલે એમને ખરેખર અભિનંદન છે અને આ દર વર્ષે આ રીતે એ લોકો કાર્ય કરતા રહે એવી શુભેચ્છા આજે માંડવી તાલુકા શિક્ષક સરાફી સહકારી મંડળીના જે સભાસદો હોય એના તેજસ્વી તારલાનો સન્માન સમારંભ આજે યોજાણો પ્રમુખ શ્રી અમિતભાઈ ડાંગેરાને ખૂબ ખૂબ અભિનંદન કે તેઓએ આ ખૂબ સુંદર આયોજન કર્યું છે ધોરણ એકથી માંડી અને ઉચ્ચ અભ્યાસ સુધી તમામ જે તેજસ્વી તારલાઓ હતા એમનું આજે સન્માન કર્યું છે આ દીકરી પણ આપણી સાથે હાજર છે એ પણ ઇનામ મેળવીને ખૂબ ખુશ થઈ છે આપણે ઘરે ગમે એટલા સાધનો સાધન સંપન્ન હોઈએ પણ ઈનામ તરીકે જ્યારે બાળકને કોઈ નાની વસ્તુ પણ મળે છે તો એ બાળક માટે ખૂબ અગત્યની છે અને બાળકને આજના જમાનામાં શાસ્ત્રનું જ્ઞાન છે સંસ્કૃતિનું જ્ઞાન છે ધર્મનું જ્ઞાન છે એ અચૂક આપણે સૌ અપાવી અને સાથે સાથે દીકરીઓને તો શસ્ત્રનું જ્ઞાન પણ અપાવી અમારા એવોર્ડ વિજેતા મનશાભા જાડેજા છે એમણે કાલે કચ્છીમાં એક ખૂબ સુંદર વાર્તાલાપ રજૂ કર્યો છે કે શાસ્ત્રની સાથે સાથે શસ્ત્રનું જ્ઞાન પણ આપણે દીકરીઓને અપાવીએ મંચાબા જાડેજા પણ અહીંયા ઉપસ્થિત છે તો એમનો સંવાદ પણ આપણે સૌ કોઈ સાંભળીએ અને એનો અમલ કરીએ અને બધી દીકરીઓને સાથે સાથે લાઈફ સ્કિલ જેને કહેવાય કે ડિફેન્સ સેલ્ફ ડિફેન્સ પણ આપણે સૌને શીખવાડીએ અને અભ્યાસમાં સૌ આગળ વધે એ માટે આજના દિવસે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે અને મંડળીને પણ ખૂબ ખૂબ અભિનંદન કે આવું સરસ કાર્યક્રમનો એમ લોકોએ આયોજન કર્યું

અમારા શિક્ષક સમાજના મંત્રી શ્રી જીતેન્દ્રભાઈ પટેલ તેમજ એમની સમગ્ર ટીમ અને એક પરેશભાઈ પોતાના બાળકોનું જ્યારે સન્માન થતું હોય કારણ કે શિક્ષક છે હંમેશા સતત એનું શિક્ષણ કાર્ય કરતો જ હોય છે શાળાની અંદર પણ જ્યારે એના જ બાળકોનું આવી રીતે તેજસ્વી તાલાઓનું જ્યારે સન્માન થતું હોય તો શિક્ષક સમાજ વતી અમે પણ એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને અમારી પણ ક્યાંય પણ જરૂરત હોય

જે શિક્ષકો છે એમના તેજસ્વી બાળકો માત્ર નેવું ટકા નહીં પણ એમની સુધીની ડિગ્રી પણ મેળવી અને પોતાનું નામ અને પોતાના પરિવાર નામ પણ રોશન કરે છે જે અમારા માટે ખૂબ ગર્વની વાત છે માંડવી તાલુકો કચ્છ જિલ્લા માટે અમે અગ્રેસર રહ્યો છે શિક્ષણની બાબતમાં અને વાત રહી અમારી ટીમની તો અમારા જે શિક્ષક સમાજ છે અમારા જે તાલુકા પંચાયત ટીમ છે અમારી બીઆરસીના જે મિત્રો છે એ બધા જ અમારા પર સંપૂર્ણ વિશ્વાસ મૂકીને અમે એક જૂટ થઈ એક ટીમ તરીકે જેમાં આપણા વડાપ્રધાન યશસ્વી મોદી સાહેબ કેમ કે છે સૌનો સાથ સૌનો વિકાસ એ ટેગલાઇન ને અમે આગળ લઈ અને આગળ વધી રહ્યા છીએ ત્યારે અમારા વડીલ પણ જુઓ જેમણે આ મંડળીના સ્થાપક આમ કહી શકાય કે ઓગણીસો સડસઠ જે મંડળી કાર્યરત છે અને આજ પ્રસંગે જે અમારા વડીલ ઉપસ્થિત રહ્યા એમને આજે આનંદ થતો હશે કે ભાઈ અમારી જે પરંપરા છે એ પરંપરાને જાળવી રાખી છે પણ આ કોઈ એકથી શક્ય નથી મારી પોતાની મંડળીની જે કારોબારી ટીમ છે એ યુવા ટીમ અમારા કાર્યાલય મંત્રી છે એ પણ પોતાની સાથે જે અમારી જે શિક્ષક સમાજની ટીમ છે એ પણ અમને ખૂબ સહયોગી રહી છે ત્યારે આ એક સફળ કાર્યક્રમ થઈ છે સૌથી પ્રથમ હું મારો પરિચય દેવા માંગુ છું મારું નામ છે ડોક્ટર સ્તુતિ દવે અને હું આજે બહુ ખુશ છું અને આ શિક્ષકોના બાળકોને પ્રોત્સાહન મળે એ માટે બહુ સારો કાર્યક્રમ અહીંયા ઉજવવામાં આવ્યો છે એ લોકોને આગળ ફ્યુચર કરિયર એ લોકો આગળ વધે એના માટે પ્રોત્સાહન કરવું જરૂરી હોય છે અને મારા માતા છે એ

હું હમણાં બારમા ધોરણમાં અભ્યાસ કરી રહી છું આ જે આજનો કાર્યક્રમ છે બધા શિક્ષકોના પુત્રોને પુત્રીઓને તેનું જે સન્માન કરવામાં આવ્યું છે તેનાથી મને ખૂબ જ ગૌરવ અનુભવ થાય છે અને તે આ જે કાર્યક્રમ છે તેનાથી બધાને ખૂબ જ પ્રોત્સાહન મળે છે નમસ્તે મારું નામ રે પ્રતાપપુરી છે મારા પિતા પ્રતાપપુરી જેઠીપુરી ગુસાઈ દુર્ગાપુર પ્રાથમિક શાળામાં આચાર્યની ફરજ ભજવે છે મારા માતા શિલ્પાબેન પ્રતાપપુરી ગુસાઈ એ કામધેનુ પ્રાથમિક શાળામાં ફરજ ભજવે છે સૌપ્રથમ તો હું સરકારી સહકારી મંડળીનો આભાર માનું છું કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રી મહોત્સવ બે તારીખ પચીસ થી એક દસ બે હજાર પચીસ સમય સાંજે સાત થી સાડા નવ કલાકે સ્થળ શક્તિધામ જયનગર રોડ ભુજ નવરાત્રી મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે